સુરજબારી ટ્રાફિક જામથી હજારો લોકો ફસાયા. કચ્છ સૌરાષ્ટ્રને જોડતા નેશનલ હાઈવે આઠેના સુરજબારી માળિયા વચ્ચેના વિસ્તારમાં આજે ફરી એક વખત ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. વહેલી પરોઢના ત્રણ વાગ્યાથી સવારના નવ વાગ્યા સુધીના અરસામાં સળંગ છ કલાક સુધી વાહનોની રફતાર થંભી ગઈ હતી, જેને લઈને પંદર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. માળિયાના હરિપર બ્રિજ પાસેના ડાયવર્ઝન ઉપર મોરબી તરફના માર્ગે બે માલ વાહન ટ્રેલર વચ્ચે અકસ્માત થતા માર્ગમાં અવરોધ ઊભો થતા અન્ય ટ્રક ચાલકો વાહનમાં સૂઈ જતા બંને તરફ વાહનોની કતારો જમા થઈ જવા પામી હતી. એસટી બસ સહિતના વાહનો જામમાં ફસાઈ જતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. તંત્રના પ્રયાસોથી વાહન વ્યવહાર રાબેતા મુજબ બન્યો હતો. આ અંગે સુરજબારી ટોલગેટના હાઈવે પેટ્રોલિંગની ટીમ સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે વહેલી પરોઢે હરિપર બ્રિજ ઉપરના મોરબી તરફના માર્ગે સિમેન્ટ અને લોખંડના પાઇપ ભરેલા ટ્રેલર વચ્ચે ટક્કર થતા બંને વાહનો રોડ ઉપર અટવાઈ પડ્યા હતા, જેને લઈ ડાયવર્ઝન માર્ગ બંધ થતા અન્ય વાહનો અટવાયા હતા. જો કે એનએચઆઈના ક્રેન દ્વારા અકસ્માતગ્રસ્ત વાહનોને દૂર કરી દેવામાં આવ્યા છતાં અન્ય વાહન ચાલકો ગાડીમાં સૂઈ જતા ટ્રાફિક જામની સમસ્યા વિકટ બની હતી. હાઈવે પેટ્રોલિંગ, માળિયા અને સામખિયાળી પોલીસના કર્મચારીઓ દ્વારા ભારે જહેમત બાદ ટ્રાફિક ક્લિયર કરવામાં આવ્યો હતો. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.